surat શહેરમાં થતા આત્મહત્યાના બનાવ રોકવા પોલીસ દ્વારા વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. પોલીસે આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર શરૂ કર્યો. surat શહેર પોલીસ દ્વારા નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો. શહેરમાં આપઘાતના બનાવ રોકવા માટે surat શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. જો કોઈ વ્યક્તિ કોઈ પણ સમસ્યાથી પરેશાન છે અને કોઈને સમસ્યા જણાવી ના શકતો હોય, આપઘાતનો વિચારતો હોય તો એક વખત surat પોલીસે જાહેર કરેલા નંબર ઉપર સંપર્ક કરવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અપીલ કરી છે. પોલીસે જે હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે તેમાં 8128369100 અને બીજો નંબર છે 8128308100. પોલીસ વિભાગના 100 નંબર ઉપર સંપર્ક કરી શકશે. નિવારણ અને માર્ગદર્શન માટે પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાઉન્ડ the clock કાર્યરત રહેશે. હેલ્પલાઇન પર ફોન કરનાર વ્યક્તિ આત્મહત્યા કરનાર છે તે વ્યક્તિ હોય તો તેની સાથે ટ્રેન્ડ પોલીસ માણસો વાતચીત કરી તેને આત્મહત્યા કરતો બચાવવાનો પ્રયત્ન કરશે.
surat શહેર પોલીસ દ્વારા છેલ્લા 3 વર્ષમાં જેટલા બી એક્સિડેન્ટલ ડેથ, જેના એડીના કેસીસ તરીકે અમે લોકો ઓળખીએ છીએ, આમાં તમામ કેસીસના અભ્યાસ કરવામાં આવેલા હતા, જેમાં લગભગ જો 8,000થી વધુ આ કેસીસ હોય અને આમાં પછી આ સુસાઇડના કેટલા કેસીસ હતા. આમાં એડીના કેસીસમાં કોઈ બીમારી સબબ કોઈ ડેથ થઈ હોય યા બીજા કોઈ ઘરમાં કોઈ પડી જવા ડેથ થઈ, આ પ્રકારના તમામ ચીજોના નિકાલી દેવામાં આવેલા હતા. અને ફક્ત એવા કેસીસના છણાવટ કરીને જો ટીમ, જો ડીસીપીસના નેતૃત્વમાં જો એ ટીમ લાગીને જો કે કેટલા સુસાઇડના કેસીસ બના છે, કઈ કઈ એરિયામાં કેસીસ બનેલા છે અને શું કામ બનેલા છે, જો એના કારણ શું હતા, એના હિસાબથી જો કાર્યવાહી કરવામાં આવેલી હતી. તો એના હિસાબથી અમે જો 3 વર્ષમાં કુલ લગભગ 1866 જેટલા કેસીસ જો સુસાઇડના કેસીસ હતા, જો અલગ અલગ કારણોસર સુસાઇડ કરવામાં આવ્યા હતા, એના કેસીસના અમે લોકો અભ્યાસ કર્યો જોઈએ. અને અભ્યાસના અંતે એવું આપણાને જાણવા મળે કે ટોટલ જેટલા બી સુસાઇડ થયા આમાં લગભગ 26% કેસીસ જો એ ફેમિલી ઇસ્યુઝના લીધે થયા છે, કે પારિવારિક કોઈ ઝઘડા થયા હોય, ઘર કંકાસના લીધે જો એ લગભગ 490 જેટલા કેસીસ થયા, એટલે 26% કેસીસ જો સુસાઇડ ટોટલ ઘર ફેમિલી ઇસ્યુઝના લીધે થયા. પછી જો 24% કેસીસ એવું હતા, લગભગ 492, 452 જેટલા કેસીસ જો બીમારીના સબબ લોકો સુસાઇડ કરેલા છે, જો એ કોઈ એના એવા બીમારી હતી, બીમારીથી કંટાળીના અને આ પ્રકાર જો સુસાઇડના કેસીસ થયા છે. અને જો ફાઇનાન્શિયલ ઇસ્યુઝ હતા, જો થોડા એના જો દેવું થઈ ગયા હોય, આર્થિક તંગી આવી ગયા હોય, ખોટમાં બિઝનેસ જતા રહ્યા હોય, આ પ્રકારના કેસીસ ટોટલ 19% છે, 19%, 355 જેટલા છે, 19% કેસીસ આમાં આવે છે. બાકી લગભગ 104 કેસીસ એટલે 5.6% કેસીસ છે જો લવ અફેર્સના આ લવ અફેર્સના લીધે જો એમાં નાસીપાસ થઈ ગયા હોય અને સુસાઇડ કરેલા હોય, આ પ્રકારના છે જો એ. અને પછી 12.2% કેસીસ એવું હતું જો ડિપ્રેશનના કેસીસ છે, જેમાં 228 કેસીસ છે, જેમાં ડિપ્રેશનના લીધે જો એ આ લોકો સુસાઇડ કરી લીધા છે જો એ. અને જો સાયબર crime યા બીજા crime, કોઈ બ્લેકમેલ કરતા હોય, કોઈ લવ અફેર કે પછી જો કોઈ બ્લેકમેલિંગ, કોઈ વિડીયો વીડિયો બનાવીને કરતા હોય, એવા કુલ 37 જેટલા કેસીસ હતા, જે 2% કેસીસ થાય છે. અને પછી જો કેરિયર ફેલિયર, કોઈ પઢાઈ અભ્યાસમાં ફેલિયર થઈ ગયા, નહીં થયા, આમાં કુલ 200 જેટલા કેસીસ, જેટલા લગભગ 11% જેટલા કેસીસ છે, જો કે સ્ટડી અને કેરિયર ફેલિયરના લીધે થયેલા છે જો એ. તો આ પ્રકારના જ્યારે અમે લોકો એનાલિસિસ કરે છે, એનાલિસિસના અંતે આપણા એવું આવે કે જો અફેક્ટેડ જો એરિયા છે, અમારા ઝોન 1માં કુલ 496 જેટલા કેસીસ છે, જેમાં અમારા વરાછામાં 103, કાપોદ્રામાં 171 અને સરથાણામાં 152. આ મેક્સિમમ જો પોલીસ સ્ટેશન અમારા છે જ્યાં મેક્સિમમ કેસીસ થયા છે. ઝોન 2માં લિંબાયતમાં 175 કેસીસ લિંબાયતમાં છે. ઝોન 3માં ચોક બજારમાં લગભગ 100 જેટલા કેસીસ છે, 99 કેસીસ છે. ઝોન 4માં ઉમરામાં 53 છે. ઝોન 5માં રાંદેરમાં 111 અને અમરોલીમાં 108 કેસીસ છે. અને ઝોન 6માં સચિન એરિયા અફેક્ટેડ, જેમાં સચિન જીઆઈડીસીમાં 70 અને સચિન પોલીસ સ્ટેશનમાં 56. તો આ પ્રકાર અમે લોકો એનાલિસિસ પૂરા સંપૂર્ણ જો એ કર્યા, એના કારણોના, જગ્યાના અને શું શું રીઝન હતા, એના પછી અમારી એવું નક્કી કરીને જો કેવી રીતે એના પ્રિવેન્ટ કરીએ, એના માટે અમે જો હેલ્પલાઇન ચાલુ કર્યા છીએ જો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.